જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં હું તમને બ્લાઉઝ પરથી માપ લઈને એકદમ સરળ રીતે બ્લાઉઝનું કટિંગ કરતા શીખવાડીશ, કટોરીવાળા બ્લાઉઝનું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે લંબાઈનું માપ લેવાનું. તો આ રીતે પાછળના ભાગને રાખવાનું છે અને લંબાઈનું માપ લેવાનું છે. તો શોલ્ડર પરથી નીચે કમર સુધી પટ્ટીને રાખવાની છે અને જે માપ આવે તે આપણે લખી લેવાનું. અહીંયા મારે સોળ ઇંચ આવ્યા તો મેં સોળ ઇંચ લખી દીધા છે. હવે બ્લાઉઝને એક સરખું સીધું કરીને ગોઠવી દેવાનું છે અને આપણે જે બ્લાઉઝ પરથી માપ લઈને બ્લાઉઝનું કટિંગ કરીએ તે બ્લાઉઝ એકદમ પરફેક્ટ હોવું ખૂબ જ જરૂરી છે. જો એ બ્લાઉઝ એકદમ પરફેક્ટ નહીં હોય તો આપણે બ્લાઉઝ સીવીએ તે પણ પરફેક્ટ બનવાનું નથી. એટલે જેના પરથી માપ લઈએ તે કસ્ટમરનું હોય કે આપણું પરફેક્ટ જ હોવું જોઈએ. તો આ રીતે હવે છાતીની ગોળાઈનું માપ લેવા માટે આ રીતે પટ્ટીને એક સાઈડેથી બીજા સાઈડે સુધી રાખવાની છે અને જે માપ આવે એનો ડબલ કરવાનું. જેમ કે આમાં અઢાર ઇંચ આવ્યા તો આના ડબલ થશે છત્રીસ ઇંચ, એટલે કે છત્રીસને આપણી છાતીની ગોળાઈનું માપ રહેશે. હવે કમરનું આપણે પછી લઈશું, કમરનું આપણે ખોલીને લેવાનું હોય એટલા માટે. તો હવે આપણે શોલ્ડરનું માપ લઈશું. તો શોલ્ડરનું માપ લેવા માટે આ રીતે આપણે એક સરખા શોલ્ડરને રાખવાના છે. શોલ્ડર આડાવડા ના રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે શોલ્ડરને રાખીને હવે આપણે તેની ઉપર આ રીતે પટ્ટી રાખવાની છે. બાહીને જ્યાંથી જોઈન્ટ કરી હોય ત્યાંથી રાખવાની અને બીજી બાજુ સુધી આપણે આ રીતે પટ્ટીને રાખવાની છે. તો અહીંયા દસ ઇંચ આવે છે તો આપણે એમાં એક ઇંચ પ્લસ કરવાના, કારણ કે બે સાઈડ અડધા અડધા ઇંચનો આપણે સિલાઈમાં જશે એટલા માટે. આપણે ટોટલ અગિયાર ઇંચના શોલ્ડર થશે, તો તેને પણ આપણે લખી લઈશું. તો હવે આપણે અહીંયા આર્મલનું માપ લેવાનું છે. તો આર્મલનું માપ લેવા માટે મેં અહીંયા એક લાઈન ડ્રો કરી દીધી છે. હવે શોલ્ડરથી આપણે નીચે આ રીતે પટ્ટીને રાખવાની છે અને જ્યાં લાઈન ડ્રો કરી છે, જે માપ આવ્યું છે તે આપણે નોટ કરી દેવાનું. તો આપણે અહીંયા સાડા પાંચ ઇંચના આર્મોલ આવ્યા છે, તો તેને આપણે નોટ કરી દઈશું. ઘણા લોકો આને મુંડાકાર પણ કહેતા હોય છે. તો આપણે મુંડાકાર અહીંયા સાડા પાંચ ઇંચના આવ્યા છે, તો તેને આપણે નોટ કરી દઈશું. હવે આપણે આગળના ગળાનું માપ લેવાનું છે. તો હવે એને પણ એક સરખું આપણે આ રીતે રાખવાનું છે. જેમ આપણે આર્મોલમાં લાઈન ડ્રો કરીને માપ લીધું એમ જ આપણે લેવાનું છે. તો અહીંયા પોણા છ ઇંચનું આગળનું ગળું આવ્યું છે. આ રીતે તમે ક્રોસમાં પણ લઈ શકો, પણ મેં એકદમ સીધું લીધું છે. તો જે માપ આવ્યું તેને મેં નોટ કરી દીધું છે પોણા છ ઇંચનું. જે તમારે જો નાનું મોટું રાખવું હોય તો પણ તમે રાખી શકો. હવે આપણે લેવાનું છે કમરનું માપ. તો બ્લાઉઝને આ રીતે પહેલાં આપણે ખોલી લઈશું અને કમરનું માપ આપણે ડાયરેક્ટ આ રીતે બ્લાઉઝને રાખીને જ લેવાનું છે, એક સાઈડથી પટ્ટી રાખીને બીજી સાઈડ સુધી. તો જે બટન પટ્ટી છે તે આપણે ગણવાની નથી, એના આગળથી આપણે આ રીતે પટ્ટીને રાખીને આપણે માપ લેવાનું છે કમરનું. તો આ રીતે બ્લાઉઝને અને પટ્ટીને રાખીને માપ લેવાનું છે. તો અહીંયા એકત્રીસ ઇંચ આવ્યા છે, તો આપણે આ કમર એકત્રીસ ઇંચ થશે.
તેને પણ આપણે નોટ કરી લઈશું એકત્રીસ ઇંચની કમર. હવે આપણે કટોરીનું માપ લઈશું. તો આ બાજુથી આપણે કટોરીનું માપ લેવાનું, એટલે કે જે ગાજવાળો ભાગ હોય તે બાજુથી. તો હવે આ રીતે પટ્ટીને એક સાઈડેથી રાખવાની છે અને જ્યાં કટોરીનો સાંધો આવ્યો છે ત્યાં સુધી આપણે આ રીતે રાખવાની. તો અહીંયા સાડા છ ઇંચની કટોરી છે, તેને પણ આપણે નોટ કરી દઈશું. તો હવે આપણે પાછળના ગળાનું માપ લઈશું. તો આ રીતે બ્લાઉઝને રાખીને માપ લેવાનું છે પાછળનો ભાગ. અહીંયા પણ એક લાઈન ડ્રો કરી અને શોલ્ડરેથી પટ્ટીને રાખીને નીચે સુધી આપણે માપ લેવાનું છે, જે લાઈન ડ્રો કરી છે ત્યાં સુધીનું આ રીતે. તો અહીંયા સાડા અગિયાર ઇંચનું ગળું આવે છે, તેને આપણે નોટ કરી દઈશું સાડા અગિયાર ઇંચ. તો હવે આપણે બાયની લંબાઈનું માપ લઈશું. તો આ રીતે બ્લાઉઝને રાખવાની છે અને પટ્ટીને જ્યાં આપણે બાય જોઈન્ટ કરી હોય ત્યાંથી રાખવાની આ રીતે. હવે નીચે સુધી આ રીતે માપ લેવાનું છે. તો અહીંયા સાડા દસ ઇંચ આવ્યા, તેને પણ આપણે નોટ કરી દઈશું. સાડા દસ ઇંચની આપણે બાયની લંબાઈ રહેશે. હવે આપણે બાયની મોડીનું માપ લેવાનું. તો આ જ રીતે આપણે પટ્ટીને રાખીને માપ લઈ લેવાનું. તો અહીંયા સાડા પાંચ ઇંચની બાયની મોડી છે. આમ ટોટલ જોઈએ તો સાડા પાંચ એટલે કે આપણે અગિયાર ઇંચની બાયની મોડી થાય. આ રીતે આપણે માપ લેવાઈ ગયું છે. હવે આપણે બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે પાછળના ભાગનું કટિંગ કરશું. તો મેં અસ્તરના કાપડને આ રીતે ફોલ્ડમાં રાખ્યું છે. હવે નીચેથી એક સીધી લાઈન ડ્રો કરી દઈશું. કાપડ આડાવડું હોય તો એક સરખું રહે એટલા માટે. ત્યાંથી આપણે લંબાઈનું માપ લેવાનું છે આ રીતે. તો જેમ કે આપણે અહીંયા સોળ ઇંચની લંબાઈ આવી હતી, તો એમાં આપણે એક ઇંચ પ્લસ કરીને લેવાનું. એટલે સોળ ઇંચમાં એક ઇંચ પ્લસ કરશો એટલે સત્તર ઇંચ ઉપર આપણે આ નિશાન લગાડવાનું. ત્યાં એક લાઈન ડ્રો કરી દઈશું. અહીં આપણે શોલ્ડરનું માપ લેવાનું. આપણે અગિયાર ઇંચના શોલ્ડર આવ્યા હતા, તો એના અડધા થશે સાડા પાંચ ઇંચ. નીચે પણ આપણે આ રીતે નિશાન લગાડવાનું શોલ્ડરનું. હવે અહીંયા આપણે આ રીતે આર્મલનું નિશાન લગાડવાનું. તો સાડા પાંચ ઇંચના આર્મલ હતા, તો અહીંયા સાડા પાંચ ઇંચ ઉપર મેં નિશાન લગાડી દીધું છે. અને ત્યાં આ રીતે આપણે એક ઊભી અને એક આડી લાઈન ડ્રો કરી દેવાની. જે આપણી શોલ્ડરની લાઈન છે ત્યાંથી આપણે ક્રોસ લાઈન ડ્રો કરવાની અંદરની તરફ. જો શોલ્ડર ઉતરી જતા હોય તો આ રીતે તમે ક્રોસમાં લાઈન ડ્રો કરશો અંદરની તરફ, શોલ્ડર ઉતરવાનો પ્રોબ્લેમ નહીં થાય. તો હવે જે આડી લાઈન છે તે આપણે ચેસ્ટની લાઈન છે, તો ત્યાં આપણે છાતીનો ચોથો ભાગ લેવાનો. જેમ કે આમાં છત્રીસ ઇંચની જે ગોળાઈ હતી છાતીની, તેનો ચોથો ભાગ થશે નવ ઇંચ, પ્લસ આપણે માર્જિન લેવાનું. તો અહીંયા હું દોઢ ઇંચનું માર્જિન રાખીશ, તમે બે ઇંચ અથવા એક ઇંચનું પણ રાખી શકો. અહીંયા હું હવે આર્મલનો શેપ આપી દઈશ, મુંઢાકાર જેને કહેવાય તે. તમે અહીંયા શેપરનો યુઝ કર્યો છે, જો તમારી પાસે ના હોય તો તમે હાથ વડે પણ આપી શકો.
હવે આપણે અહીંયા કમરનું નિશાન લગાડવાનું. તો કમરનો આપણે ચોથો ભાગ લેવાનો. તો અહીંયા એકત્રીસની કમર હતી એટલે એનો ચોથો ભાગ થશે પોણા આઠ ઇંચ, પ્લસ આપણે પાછળની તરફ જે ટક્સ લઈએ તેના માટે એક ઇંચ એક્સ્ટ્રા અને ઉપર જેટલું આપણે માર્જિન રાખ્યું એટલું નીચે માર્જિન રાખવાનું, એટલે એનું પણ નિશાન લગાડી દેવાનું અને બંને આ પોઈન્ટને આ રીતે મેળવી દેવાના, એટલું આપણું બ્લાઉઝનું માર્જિન રહેશે. હવે આપણે અહીંયા શોલ્ડરનું નિશાન લગાડવાનું છે. તો આપણે કેટલા શોલ્ડર રાખવાના છે તે આપણે બ્લાઉઝ પરથી માપી લેવાનું. તો આ રીતે હું બ્લાઉઝ પરથી શોલ્ડર માપી લઈશ. તો અહીંયા અઢી ઇંચ આવ્યા છે. તમે પોણા ત્રણ, ત્રણ ઇંચના પણ રાખી શકો, પણ જેટલા આપણે શોલ્ડર રાખવાના હોય એમાં આપણે પોણા ઇંચ પ્લસ કરીને નિશાન લગાડવાનું. તો અહીંયા હું પોણા ઇંચ પ્લસ કરીને નિશાન લગાડીશ, તો અઢી ઇંચમાં પ્લસ કરશો એટલે સવા ત્રણ ઇંચ થશે. તો મેં અહીંયા સવા ત્રણ ઇંચ પર નિશાન લગાડ્યું છે. ત્યાંથી આપણે પાછળના ગળાની લંબાઈ લેવાની. તો અહીંયા આપણે પાછળનું ગળું આવ્યું હતું સાડા અગિયાર ઇંચ. લંબાઈનું નિશાન લગાડીને ત્યાં આ રીતે એક આડી લાઈન ડ્રો કરી દેવાની અને નીચેથી આપણે કેટલું ગળું પહોળું રાખવું છે તેનું નિશાન લગાડીને આપણે આ રીતે ઊભી લાઈન ડ્રો કરી દેવાની અને આ રીતનું આપણે બોક્સ બનાવી દેવાનું અને ત્યાં આપણે ગોળાઈનો શેપ આપી દેવાનો. તમે અહીંયા કોઈ પણ ડિઝાઇન પણ બનાવી શકો. તો આ રીતે પાછળના ભાગનું નિશાન લગાડી દીધું છે. હવે આપણે તેને કટિંગ કરી દઈશું આ રીતે. અને પાછળના ગળાનું કટિંગ હું તો સીવતી વખતે જ કરું છું. તો આ રીતે કટિંગ કરી દીધું છે અને અહીંયા હું સેન્ટર પર એક કટ લગાડી દઈશ એટલે આપણને સીવતી વખતે ખ્યાલ રહે. તો હવે આપણે આગળના ભાગનું કટિંગ કરવાનું છે. તો આગળના ભાગનું કટિંગ હું આ રીતે પેપર ઉપર કરીશ. તો પહેલાં ફર્મો બનાવીશ અને એના પરથી હું બ્લાઉઝનું કટિંગ કરીશ આગળના ભાગનું. એટલે કે આપણી પાસે બે ત્રણ બ્લાઉઝ હોય તો એક ફર્મામાંથી જ આપણે એક ડાયરેક્ટ કટિંગ કરી શકીએ. અને બીજો ફાયદો એ છે કે આપણે અસ્તરનું કાપડ હોય તે બચી જાય, કારણ કે એમાં આપણે નાની કટોરીમાંથી આપણે મોટી કટોરી કરીએ એટલા માટે. તો સૌથી પહેલાં તો આપણે લંબાઈમાં એક ઇંચ પ્લસ કરવાનું છે આગળના ભાગને. આ રીતે લંબાઈમાં એક ઇંચ પર નિશાન લગાડી દીધું છે અને ત્યાં હું આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી દઈશ આ રીતે. હવે આપણે અહીંયા આગળથી જે આપણે ગાજ બટન પટ્ટી લગાડીએ તેના માટે એક્સ્ટ્રા લેવાનું હોય છે. તો અહીંયા હું સવા ઇંચ જેટલું એક્સ્ટ્રા લઈશ, અડધા ઇંચ કરતાં થોડુંક ઓછું, જે આપણે ગાજ બટન પટ્ટી લગાડવા માટે એક્સ્ટ્રા કાપડનો યુઝ થાય તે. તો આ રીતે આપણે લાઈન ડ્રો કરી દીધી છે અને જે આપણે ખૂણો પડ્યો હોય ત્યાં આ રીતે પાછળના ભાગને રાખવાનું છે આ રીતે. હવે એક્ઝેક્ટ જે આપણે પાછળનો ભાગ છે તે ડ્રો કરી દેવાનો છે આ રીતે. એક્ઝેક્ટ આપણે છાપી દેવાનું. આની પહોળાઈનું નિશાન પણ એક સરખું લગાડી દેવાનું. હવે પાછળના ભાગને ઉઠાવી લઈશું અને જે આપણે ચેન્જ કરવાનો હોય આગળના ભાગમાં તે કરશું. તો સૌથી પહેલાં આપણે આર્મલ તરફથી અડધા ઇંચનું ડાઉન કરવાનું છે, આ રીતે કરી દેવાનું.
હવે આપણે અહીંયા નીચેના પટ્ટાનું નિશાન લગાડવાનું છે. તો આપણે કેટલો તૈયાર પટ્ટો રાખવાનો છે તે આપણે માપી લઈશું બ્લાઉઝ પરથી. તો અહીંયા ત્રણ ઇંચ આવે છે, તો આપણે તૈયાર પટ્ટો ત્રણ ઇંચનો રાખવાનો છે, એટલા માટે આપણે ચાર ઇંચ ઉપર નિશાન લગાડશું લંબાઈમાં, કારણ કે બે સાઈડ અડધા અડધા ઇંચનું સિલાઈમાં જશે એટલા માટે. તો આ રીતે ચાર ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દીધી છે. અને અહીંયા આપણે પટ્ટાનો શેપ આપવાનો છે આ રીતે ઉપરની તરફ પોણા ઇંચ, આ રીતે શેપ આપી દેવાનો છે. તો હવે અહીંયા આપણે આગળના ગળાનું નિશાન લગાડવાનું. તો આગળનું ગળું આપણે આવ્યું હતું પોણા છ ઇંચ, તો પોણા છ ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દેવાનું અને ત્યાં આ રીતે એક લાઈન ડ્રો કરી દેવાની, એક આડી અને એક ઊભી. આ રીતે બોક્સ બનાવી દેવાનું અને ત્યાં પણ આપણે શેપ આપી દેવાનો છે રાઉન્ડ નેકનો આ રીતે. તો હવે આપણે કટોરીનું નિશાન લગાડશું. તો આપણે કટોરી આવી હતી સાડા છ ઇંચ, તો સાડા છ ઇંચ આપણે જે લાઈન ડ્રો કરી હતી ગાજ બટન પટ્ટી માટે ત્યાંથી નિશાન લગાડવાનું છે સાડા છ ઇંચનું. અને અહીંયા આર્મોલ તરફથી આપણે અઢી ઇંચનું નિશાન લગાડવાનું અને ગળાને જે બોક્સ બનાવ્યું હતું ત્યાં ખૂણેથી આપણે એક ઇંચ ઉપર નિશાન લગાડવાનું અને આ રીતે ગોળાઈમાં શેપ આપી દેવાનો. જો તમે સ્ટેપ બાય સ્ટેપ હું જે રીતે કરતી જાઉં એ રીતે કરશો એટલે એકદમ પરફેક્ટ કટિંગ થશે. બે ત્રણ વાર તમારે ધ્યાનથી એકવાર કરવું પડશે એટલે તમને આવડી જશે. અને જો તમને સીવતા આવડે છે પણ કટિંગ બિલકુલ નથી આવડતું અથવા કટિંગ કરો છો તો ફિટિંગ પરફેક્ટ નથી આવતું, તો તમે મારા બનાવેલા આ રીતના ફરમાં પણ ઓર્ડર કરી શકો છો. હું ઘરે બનાવીને ફરમાં મોકલાવું છું. કોઈ પણ જગ્યાએ તમે રહેતા હો, કુરિયર થઈ જાય છે. તમારે ઓર્ડર કરવા હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે કોન્ટેક કરવાનો રહેશે, ત્યાં જ તમને બધી જાણકારી મળી જશે. તો ઓર્ડર કરવા માટે કોન્ટેક કરી દેજો, જેનો તમને ફાયદો પણ રહેશે કે ઓછા સમયમાં કટિંગ થઈ જશે અને એ પણ એકદમ પરફેક્ટ ફિટિંગ સાથે. ફિટિંગની સો ટકા ગેરંટી આવશે. તો આ રીતે ત્રણેય ભાગ કટિંગ કરીને અલગ કરી દીધા છે. હવે જે નીચેનો પટ્ટો છે ત્યાં આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરીને કટ કરવાનું છે. નીચેથી અડધા ઇંચના ગેપમાં આપણે આ રીતે ક્રોસમાં લાઈન ડ્રો કરવાની છે. અને જે આ યોક પાર્ટ છે ત્યાં આપણે આ રીતે શેપ આપીને તેનું કટિંગ કરવાનું છે. આ શેપ આપવાથી આપણે સાઈડનું ફિટિંગ એકદમ પરફેક્ટ આવે છે. અને પાછળના ભાગમાં પણ આપણે આ રીતે નીચેથી શેપ આપીને કટ કરવાનું છે. તો હવે આપણે આ નાની કટોરીમાંથી મોટી કટોરી બનાવવાની છે. તો તેના માટે મેં અહીંયા એક્સ્ટ્રા પેપર લઈ લીધું છે. તેની ઉપર આપણે આ નાની કટોરીને રાખવાની છે અને એક્ઝેક્ટ જે કટોરીનો શેપ છે તે આપણે પહેલાં ડ્રો કરી દેવાનો છે આ રીતે.
તો હવે અહીંયા આપણે બે સાઈડ આ રીતે એક લાઈન ડ્રો કરી દેવાની છે ઉપરથી પણ, અને જ્યાં આપણે ઉપર લાઈન ડ્રો કરી ત્યાં અડધા ઇંચનું આપણે નિશાન લગાડવાનું અને બંને સાઈડ આપણે દોઢ દોઢ ઇંચનું નિશાન લગાડવાનું. તો આગળ જે ગાજ બટન પટ્ટી આવે ત્યાં આ રીતે એક સીધી લાઈન ડ્રો કરી દેવાની અને અહીંયા જ્યાં ગોળ શેપ આવે ત્યાં આપણે ઉપરથી આ રીતે શેપ આપવાનો છે. પહેલાં આ રીતે ટપકા ટપકા કરીને શેપ આપવાનો, પછી આ રીતે એક સરખો ગોળાઈમાં શેપ આપી દેવાનો એટલે એકદમ પરફેક્ટ શેપ આવશે. હવે એક સાઈડેથી બીજા સાઈડે સુધી આ રીતે પટ્ટીને વાળીને સેન્ટર પર નિશાન લગાડવાનું છે. ત્યાં પણ આપણે દોઢ ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે આ રીતે. હવે આપણે અહીંયા ત્રણેય પોઈન્ટને આ રીતે મેળવી દેવાના છે આ શેપમાં. તો આ રીતે આપણે નાની કટોરીમાંથી મોટી કટોરી બનાવવાની છે અને આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. તો એકદમ ઈઝી છે, તમે બે ત્રણ વાર ટ્રાય કરશો એટલે તમને આવડી જશે. તો હવે આપણે અહીંયા ટક્સનું નિશાન લગાડીને તમને દેખાડીશ. તો આ રીતે કટોરીને વાળી દેવાની છે સેન્ટરથી અને અહીંયા આપણે દોઢ ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે આ રીતે. અને ટક્સની લંબાઈ આપણે અહીંયા સાડા ત્રણ ઇંચની રાખી છે. ત્યાં આપણે આ રીતે લાઈન ડ્રો કરી દેવાની છે અને નીચેથી કટ લગાડી દેવાના એટલે બંને સાઈડ એક સરખું માપ આવી જાય. અને ત્યાં પણ આ રીતે હું લાઈન ડ્રો કરી દઈશ એટલે આપણો આ ટક્સ રેડી થઈ જશે. તો આપણે અહીંયા સિલાઈ લગાડશું તો આ રીતનો આપણે કટોરીનો લુક આવશે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કટોરી તૈયાર થઈ ગઈ છે. જે લોકોને કટોરી બિલકુલ નથી આવડતી તેના માટે મેં એક સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે, તેમાં મેં તમને અલગ રીત દેખાડી છે. એની લિંક તમે કોમેન્ટ કરીને કહેજો એટલે આપી દઈશ. હવે આપણે અહીંયા પાછળના ભાગમાં તે શેપ આપીને કટિંગ કરી દેવાનું છે, જે મેં તમને કીધું હતું યોક પાર્ટમાં જે આપણે શેપ આપ્યો હતો તેનું કટિંગ રીતે કટિંગ કરી દેવાનું. હવે આપણે જે આગળના ભાગનું ફરમાનું કટિંગ કર્યું તેને આપણે અસ્તરના કાપડ ઉપર રાખીને કટિંગ કરવાનું છે. હું જે રીતે પેપરને આની ઉપર ગોઠવીને રાખું એ રીતે તમે ગોઠવીને કટિંગ કરશો એટલે કાપડ પણ નહીં બગડે. અને બાયનું કટિંગ મેં આ વિડીયોમાં નથી શીખવ્યું, કારણ કે એના માટે મેં એક સ્પેશિયલ વીડિયો બનાવેલો છે જેમાં મેં તમને ડિટેલમાં બાયનું કટિંગ કરતા શીખવાડ્યું છે. કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ હોય તમે આસાનીથી બાયનું કટિંગ કરી શકો છો એટલા માટે. તો એ વીડિયો જોવા માટે મને કોમેન્ટ કરીને કહેજો, તેની લિંક હું તમને મોકલી દઈશ. આ રીતે પેપર ગોઠવી નિશાન લગાડી અને કટિંગ કરી દેવાનું. આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.